રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં મારામારીની ઘટના બની હોવાનું સામે આવ્યું છે કે જેમાં અનુસૂચિત જાતિના રહેણાંક વિસ્તારમાંથી પશુ ચરાવવા નીકળતા પશુપાલક અને અન્ય જગ્યાથી પશુ લઈને નીકળવાનું કહેતા પશુપાલકે ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. ત્યારે તોરણીયા ગામમાં થયેલ મારામારીની ઘટનામાં એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી. તો આ મારામારી પહેલાનો એક વીડિયો સોશિયલ media માં viral પણ થયો છે. આ viral વિડીયોમાં એક વ્યક્તિ હાથમાં કુહાડી લઈને અન્ય લોકો સાથે બોલાચાલી કરી રહ્યો હોવાનું જોવા મળી આવ્યું છે. ત્યારે આ ઘટનામાં ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસે હોસ્પિટલ ખાતે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
હાલે, એ કરી લો.
તમારું નામ
ચાલો હાલો.
શું નામ તમારું?
શાંતાબેન.
આખું નામ?
રમેશભાઈ.
શું બનાવ બન્યો?
એ સવારમાં અમે મમ્મી દીકરો બે ઉઠ્યા હતા તો સવારમાં આવ્યો કુવાડી લઈને
કોણ આવ્યું?
ભરત.
હા, પછી શું થયું?
એટલે એ એમ કે વારે વારે ઢોર લઈને આવે ને હેરાન કર્યા રાખતો કે સવારમાં મારો છોકરો કહે કે શેટી વાય આમ આખો લઈ જા ઢોરને અને શેઠું કઈ તાર જી કરવું હોય તો સવારમાં મારા છોકરાને કુવાડી લઈને મારવા ચડ્યો.
પછી
પછી બધા ભેરા થઈ ગયા હતા. હું પડી ગઈ હતી, મને કાંઈ ખબર નહોતી.
તમારું દાખલ થવાનું શું કારણ? તમે અહીંયા દાખલ થયા?
મને પડી ગઈ હતી, લાગ્યું છે પડખામાં.
તમારા નામથી શરૂઆત.
હમ. મારું નામ રમેશભાઈ સવજીભાઈ ચુડાસમા, ગામ તોરણીયા.
શું બનાવ બન્યો તો?
બનાવમાં કે એ ભાઈ સવારમાં આવ્યો અને હું અને મારો છોકરો અને બે અને મારા ઘરના ત્રણેય હતા. એ કુવાડી લઈને આવ્યો ને એ પરબરો માથા ત્રણ જણા આવીને કુવાડી મારી.
કોણ કોણ હતા?
ત્રણમાં એક હતો ભાઈ ભરતભાઈ અને એના બાપુજી બટુકભાઈ ને ભાઈ કોરીનો ભાઈ રમકાભાઈ, ત્રણેય જણે હુમલો કર્યો
હમ. કોરીનો રમકમ.
હા હા.
અત્યાર અત્યાર
મારા છોકરાઓ ઉપર હથિયાર સાથે.
શું અત્યારે?
હથિયારમાં કુવાડિયું બે પાસે હતી. અત્યારે હાલમાં મોજૂદ એની પાસે કુવાડિયું છે. અને મારા ઘરને એને પાટું મારીને નાખી દીધા અને દાંત ભાંગી ગયો મોટા,
સરકારી હોસ્પિટલ ધોરાજી.
અને સરકારી હોસ્પિટલમાં દાખલ છે ધોરાજી.
રિપોર્ટર વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.